કાર્તિકેય સ્વામી આવું વર્ણન કરે છે, જે ગામમાં સ્કન્દપુરાણ બેસે એ ગામ કૈલાસ બની જાય છે પ્રભુ. જે આંગણે સ્કન્દપુરાણ બેસે એ મહાદેવનું શ્રેષ્ઠ અને સર્વોત્તમ નિવાસ સ્થાન થઈ જાય છે પ્રભુ. જ્યાં મહાદેવ આવીને વસે ને પછી કાંઈ ન ઘટે પ્રભુ. એક તો કૃપા હોય અને એમાંય મહાદેવની કૃપા થાય. એ રામકથામાં અને કૃષ્ણ કથામાં બાલલાલને મળવા મહાદેવ આવે, હે ને? આ બંસરી રિસોર્ટમાં મહાદેવ આવ્યો છે લાલાને રમાડવા માટે, અને એટલે આપણે રાખ્યું હરિહર ચરિતામૃતમ. મહાદેવ આવ્યા છે. શિવ મહાપુરાણ કથા હોય કે સ્કંદ પુરાણની કથા હોય, એ કથામાં જે જે શ્રોતાઓ હાલીને આવે એને ફાયદો થાય. મહારાજ હાલીને આવે એને શું ફાયદો થાય? કે એક એક ડગલે અશ્વમેધના યજ્ઞનું પુણ્યનું ફળ મળે છે પ્રભુ, એક એક ડગલે. એમાંય કથામાં બેઠા પછી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય જે જપ કરે, કથાને ધ્યાનમાં રાખતા રાખતા, તો મારા મહાદેવ એવું કહે છે એના સાત જન્મ સુધી શિવ ભક્તિ જતી નથી પ્રભુ. કદાચ દાદા મહાન ભક્ત હોય, બીજી પેઢી કદાચ એની પછીની કદાચ ભક્તિ ભૂલી જાય, ભટકી જાય, તો ત્રીજી પેઢીએ પેઢીએ વળી પાછું એની એ શિવ ભક્તિ પ્રાપ્ત થાય છે પ્રભુ. આ પંચાક્ષર મંત્ર છે ઓમ નમઃ શિવાય. ભગવાન નારાયણનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને મા જગદંબાનો, માં આપણી આપણી જે કુળદેવી હોય એનો મંત્ર ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે આવો છે. મંત્રમાં એક વસ્તુ યાદ રાખજો, બહુ શુદ્ધિપૂર્વક બોલાય તો જ મંત્ર બોલવો, નહીતર નામ જપવું, મંત્ર નો અડવો. આ હું તમને ક્લિયર કહું અત્યારે. પછી કેવું છે કે બધાને આપણે એમ લાગે આપ મંત્ર જપીએ, પણ જો શુદ્ધ અને સાચો મંત્ર જપાય તો જ એ એનું સારું ફળ આપે છે, નહીતર એનું ઊંધું ફળ મળે છે. આવું થતું હોય છે.
વૃત્રાસુરવાળી કથા. સવાગ વજરો યજમાનમ હિનસ્તિ યથેન્દ્ર શત્રુ સ્વરતોપરાધાત. શબ્દ આર હૈ, શબ્દ પાર હૈ. શબ્દને વિચારીને બોલવો, શબ્દનો પોતાનો એક મહિમા હોય, શબ્દના પિતા હોય, શબ્દના માતા હોય, શબ્દનો ધ્વનિ હોય, એનું ઉદાત્ત અનુદાત્ત સ્વરિત આદિ સૌ હોય, એનો પણ આખો વ્યુત્પત્તિવાદ છે. તમને મારે તમને કહેવું છે કે મને બહુ જ ગૌરવ થાય છે કે હું ભારતીય છું, મને બહુ જ ગૌરવ થાય છે કે હું ગુજરાતી છું, અને મને એના કરતાંય વધારે ગૌરવ એટલા માટે થાય છે કારણ કે હું સંસ્કૃત ભણ્યો છું. નિકલા જહાં સે આધુનિક યહ ભિન્ન ભાષા તત્વ હૈ, રખતી ન ભાષા એક ભી સંસ્કૃત સમાન મહત્વ હૈ. પાણીની સદૃશ વૈયાકરણ ઇસ સંસાર ભર મેં કૌન હૈ, ઇસ પ્રશ્ન કા સર્વત્ર ઉત્તર ઉત્તરોત્તર મૌન હૈ. અને એટલા માટે જ અમે લખાણીને જ્યારે ભેગા બેઠા હોય તો હું એને બે ચાર શ્લોક આપું અને એ સામે પાછા મને પૂછે કે આ આનું આમ છે, આ કેમ ગમે. તાપી કિનારે બેસીને એક ઉદ્ઘોષણા કરું છું, આ કથા લાઈવ જઈ રહી છે, બહુ જવાબદારીપૂર્વક બોલું છું. આ વિશ્વ આખું જેદી અટવાય તેથી એ પ્રશ્નના જવાબ સંસ્કૃત સિવાય નહીં મળે, ગેરંટી છે. બધા જ પ્રશ્નોના જવાબો શાસ્ત્રોએ આપ્યા છે, આપણા સંતોએ આપ્યા છે. એ કેટલા ભણેલા છે એ મહત્વનું નથી, પણ એનું ગણતર કેટલું મજબૂત છે. મને ઘણી વખત એમ થાય કે ઘણા લોકોના મેનેજમેન્ટ પરફેક્ટ જોઈને તો આપણને એમ થાય કે આ કેટલું ભણ્યા છે, પૂછીએ કે કે કંઈ બે ચાર ચોપડી ન ભણ્યા હોય. મેં કીધું આ ભણ્યા હોત તો શું કરત? હા, સરસ જવાબ આપે, ભણ્યા હોત તો કોકને અહીંયા નોકરીઓ કરતા હોત, માલિક ન હોત. જ્યાં ભણતર છે ત્યાં ગણતર હશે ને જ્યાં ગણતર છે ત્યાં મર્યાદા આવી જશે. એ પબજી ગેમની જેમ બહાર નહીં નીકળી શકે. પણ જેની પાસે ભણતર નથી, ખાલી ગણતર છે, કોઠાહૂજ છે. ભણતર એ બહુ સારી વાત છે, જરૂરી છે જીવનમાં, પણ ભણતરની હારે જો તમારી ખુદની દ્રષ્ટિ નથી તો એ ભણતર તમને અટવાવી દેશે. મેં કીધું ને કે આટલા ઊંચા આસન ઉપર બેઠા પછી પણ જો કથા કરવાનો મનમાં વિચાર આવે તો સમજવું ભણતર તો છે, પણ ભેગું ગણતર પણ, સંસ્કાર પણ ઊંચા છે પ્રભુ. અને મેં કીધું એમ જો અહીંયા મારે કોઈ સારું લગાડવાનું કે શ્લાઘા કરવાનું અહીંયામાં કોઈ પ્રયોજન નથી. મારું પ્રયોજન એટલું છે, સમાજ આમાંથી શીખ લે.
અને યાદ રાખજો, ધર્મમાં સાચા વ્યક્તિઓને પકડજો. કલાકારો, સાહિત્યકારો, સંગીતકારો, આ બધી સમાજની નિધિ છે. સમાજની ફરજ છે એને સાચવવા. સાધુ સંતો, ફકીરો, ઓલિયા પુરુષો, આ બધા ઘરેણા છે સમાજના. ગઈકાલે બહુ સરસ મજાની માયાભાઈએ વાત કરી, મને ગમી. આપ પણ ઘણીવાર કહેતા હોવ છો કે દ્રુપદને અને દ્રોણની વચ્ચેનો જે પ્રસંગ છે, કાશ અશ્વત્થામાએ દૂધનું નામ લઈ અને લોટનું પાણી ન પીવું પડ્યું હોત તો મહાભારત ન થાત. પ્રભુ, સમાજે એ સમયે જો એને હાચવી લીધા હોત.